અમને કોઈ સંસેડે તો
અરે અભણ મારી વાત.
હા.
રૂપિયા 500 લેવાના છે ને તારે?
હા.
મારે હાલવાના છે, બરોબર છે?
હા.
બધું ધોવાનું કામ.
બધું ધોઈ નાખું.
આ ઘર બર ધોઈ નાખવાનું. જો પેલું ભમરા બધ દેખાય છે જો.
હા, એ ધોઈ નાખું.
એ ધોઈ નાખવાનું, ઉખેડી નાખવાનું બધું.
પૈસા.
બચુજી, 500 અમને ને 500 મારા.
તારા આના 500?
તો હું મફત કોમ કરે?
એટલે 500 તો બે આવે યાર, વાત કરે છે.
અરે અત્યારે દિવાળી ટાઈમે કોઈ મજૂરી નહીં મળતું, નકર ના રાખો, હું તો જઉં.
એ લાલા, આપણે નહીં કરવી.
ના ના
500 એકલા શું કરવાનું? આ તો
જો આ અમને રાખો, 500 આલજો, હું જઉં.
ના ના, લે એ ઉભર, મારી વાત તો હંભળો યાર. વાત કરે બહે વધારે હાલે, ચિંતા ના કર, કોમ સારું કરશો ને તો તઈને વધારે.
હા, એમ કહો તો આમ હરખ જાગે, હરખ.
હા, તો કોમ કેવું કરવાનું?
લે લે.
કોમ કરવાનું. એ સાફ કરવાનું ચાલુ કરો.
હા, ચાલુ કરો.
સાફ કરી નાખીએ.
ચાલો, હું તપેલું એકલી રેતી પડી છે, જો કેવું ઉડે.
હાલ હું આવું, સાફ કરી આપજો બધું ફર્સ્ટ ક્લાસ.
કેટલા વર્ષથી સાફ નહીં કર્યું.
જો ભાઈ, ભાઈ સારું કરજો પાછો.
હારું હારું
હું આવું
એ
કર્યું.
મસ્ત.
ફૂલજી, આપણે એમની પાછો પાછો નહીં જવાનું, આ સાફ કરો.
હા, સાફ કરી નાખું ને.
એટલે બાવા, હું આ કરું. એટલે બીજી હાવણી ના આલી ફૂલજી. એ ફૂલજી, આ બીજી લાવી હતી ખાવાની.
એમ કરતા લાલા, તું સાફ કર, હું ગોદડું ખંખેરીને પાછી બેહું, આરામ કરું.
હા, એટલે તું તો બધું મારા ઉપર છોડ.
અલા લાલા, અડધો કલાક તું સાફ કર, અડધો કલાક હું બેહું.
હા, એટલે અત્યારથી ગો કાઢવાની.
પાછી હું સાફ કરે, તું બેસી.
હાલ હું સાફ કરવા ચાલુ કરું આખું.
હા,
એટલે ગરોળી, એટલે મને તો બહુ બીક લાગે.
તું તો યાર ચમકાઈ મારે એવું કરે. આ ઘરોડી આવું તો યાર શું કરે છે?
ના મને બીક લાગે.
આ તો હાલ જતી કઈ ના તારા
ગઈ ગઈ. લા હું સાફ કર દઉં. તું આ હરખું કર ગોદા ને ફૂલજી.
ગોદાને મસ્ત કરી નાખું. શું કરવા ટૂંકો ખાવાનો અમને તારા? એ લાલા,
થઈ ગયું. આ કોથળા ઝાટકાના ફૂલજી, થઈ ગયું ને?
કમ્પ્લીટ થઈ ગયો. હા, તો કમ્પ્લીટ બધું.
બસ હેડો તા.
ચાલો. હા, પેલા મને તો ભૂખ લાગી છે.
હજુ ચા પીધી રહી, ચા પીવા નહીં.
ચા પીવાની છે.
એ તો બચુજીને કહીએ ચા બનાવો.
હા,
આ હાવણી લેવી આપણા ઘર માટે બીજી.
હા, લઈ લે લઈ લે, આપડા કોમ થઈ જશે મારે.
ના ના, પેલા બહાર બેઠા હશે.
એ લઈ લે તું તાર. મસ્ત કરી નાખ્યું છે કોમ.
જોરદાર બચુજી ખુશ.
રામભાઈ. હા,
એટલે કેવું કરે?
બચુજી ભાઈ પૈસા લેવાના.
હા બચુજી, પતી ગયું, લાવો પૈસા.
બોલો. હું તગારું પટી ગયું એટલી વારમાં આવી ગયા બહાર. વાત કરો, કેવું કામ કર્યું અંદર?
તમે જોઈ તો લો.
શું યાર જોઈ લો, વાત કરે.
અરે ફૂલજી કહેજો.
હે બતાવજે ભાઈ, તાણી વાત કરે, રૂપિયા 500 1000 હાલવાના છે.
તમે અંદર જુઓ. હા, અંદર આવો.
તાણી યાર વાત કરો છો. ઓય ભલે વાર મને તો લાગ.
જો ગરોડીએ જતી રહી.
બધું જતું રહ્યું.
અલ્યા ગરોડી નહીં જવાની, ગરોડી તો વાંય લેવાની છે પણ યાર શું યાર આ દર કાઢ્યા છે કે આ ભમરીના દર જો.
અરે ભમરી દરે કાઢ નાખે આમ.
અલા એ બચુજી, એ તો રાખવું પડે, એ તો નસીબદારના ઘેર હોય.
અરે ફૂલજી કાઢવાનું હતું.
અલા નસીબદારના ઘેર હોય એમના, નકર ધન જતું રહે એમનું.
એ હોભળ્યા ફૂલજી, માર ભાઈ હે ને ધન ઘણું છે, વાત કરે છે, કોમ કરવા લાયા તો આ વેઠ વાળવાની છે ઓય.
જો આ જો શેપટે ઉડતી નહીં, જો સાફ કરી નાખ્યું ક્લીન.
મારે એ બધું કશું જોવું નહીં યાર. આ ભમરે તમ કાઢી નહીં.
એટલે આ ફૂલજી કરતો હતો તો.
પણ ટેબલ વગર હવે ચલા તંબુ એમ ચલા. તમે બંધ ટેબલ હું ચાલી ગાડી નાખું.
બે જજો, એની ઉપર બેસી જાઓ, બેસી
લે મારા કપડા બગાડ લે પછી હવે વાત કરે છે યાર, કરું વાત કર, પૈસા લેવાના છે કે નહીં લેવાના?
લઈ જાઓ. હા, એક તો ટેબલ લાવો.
પણ ખભા પર બેહાડ દો ને, બેસી જજો લે ફૂલજી.
અલ્યા પણ ટેબલ વાત કરે, તારા બે જણ શું કરે? હું લાવ તું ગભા ઉપર ચડાવી યાર, પાડ નાખ. તું પૈસા લેવા એ પાડવું પડે તને.
એટલે આ પટ્ટી મારી દુખાવો થયો તો આપલા ચડ્યો પોતે.
પૈસા લે તો દુખાવો નહીં થાય, બરાબર?
મેં બધું નેચે નેચે કરી નાખ્યું. આ ફૂલજીનું કામ હતું.
હોભળ લ્યા, મારી વાત હોભળો બે જણા, તમે કહો પૈસા લેવાના છે,
લેવાના જ મજૂરી નહીં કરી.
ભમરીનું દર છે એટલું કાઢવાનું છે,
ફૂલજી સમજાવજો.
અલા બચુજી, પેલા પણ પૈસા આલો, નાસ્તો કરવા જવું હોય, નાસ્તો કરી તો ભમીને દર ગાડી નાખું.
એવું છે એમ?
હા, તારે યાર તમે સમજતા જ નહીં યાર.
તો એમ કહો ને યાર, ભૂખ લાગી છે, વાત કર. એટલે આ પૈસા ચિંતા ના કર, તમે તાર પૈસા હું આલું,
હા,
લાવ.
બરાબર? એક કામ કરો, વાર પાકીટ પેલા ખાટલામાં પડી છે, બરાબર? તમે આવો બે જણા, હું આલું તમે પૈસા.
એ ફૂલજી આ નાટક ના કરો બચ્ચુજી.
500 રૂપિયા લઈ લઈએ. ધંધા લેવા કોઈક વસ્તુ મંગા, ના કોઈક વસ્તુ મંગાવશે આમાં ના પેલા ચો આવું છે આપણે ખાવા.
પણ ફૂલજી તું ઢడ్ડા જેવો ત્યાં હું ચો થવાનો? પેલું ઉઠાઈ લેવું, ખીચામાં કાઢ દઉં.
એ નહીં ઉઠાવવાનું, માલ હારો છે એમની ભાઈ, એ તો મેં લઈ લીધું.
લઈ લીધું બસ.
હવ ચાલ.
તો હવે 500 ઓછા આલે તો ચિંતા નહીં. હેડો.
હા
આયા બચુજી આયા.
બચુજી, હા
લે લે નાસ્તો લે, તું લાવજે, બરોબર?
હા, હું જવતા હું.
હું જઉં એવું કરવું? હારું
લે આ લે 500 લઈ જા, બરોબર? પછી કેવો આવે છે આમ પાછા આપણી ભમરી મત કાઢવાના છે હો.
હા, કમ્પ્લીટ આવે બધું કાઢી નાખું.
તો શેઠ 500 આલો ને, ત્યાં રસ્તામાં ઘર આવે ને હાલતા આવજો ને.
ચમ
અલા લાલા, હા પણ મને યાદ આવી ગયો, પણ તાર ડોશીએ કીધું કેટલા કામ થાય કહેજે કે પૈસા હાલે, કે ઘેર વધવા જવું છે પૈસા.
હું કાળ મુઠો. હાલે શેઠ હાલો કે
અલ્યા પણ 1000 રૂપિયા
પણ હું તો ખરો અહીં.
લા યાર, મારી વાત હોભળો, હાલવાના નહીં, બરોબર? પણ હવે દાડો હાથમાં તું જલ્દી ફટાફટ આવી જાય, કોમ થઈ જાય.
હું ફટાફટ આવી જાઉં, ફટાફટ આવી જાઉં.
વાત કરે છે 1000 1000 લઈ જાય, આ પૈસા આવી જાય હો તારા.
હું તાર ઘેર હાલતો જઉં 500 રૂપિયા.
હારું અને જલ્દી આવજો હો.
હારું, ફર્સ્ટ ક્લાસ.
અલા આયા ઓમાં વાત કહું,
મારા બધા 1000 તો લઈ જા, વળી આવે તો સારું છે, નકર ઉપાધિ કરી.
પેલી આઈડિયા યાદ હે ને?
કમ્પ્લેટ બધી યાર.
હું આવું જ છું પાછળ ને પાછળ ફોલાઈન.
હા, પાછળ પાછળ તું હા.
હા ને, જાઓ જલ્દી. હા જલ્દી આવજો ફૂલજી.
હા, ફટાફટ આવું.
હા બચુજી, હું કરી નાખું તો સુધી નાસ્તો એ લઈને આવો તો સુધી.
સારું, એટલે કરી નાખવાની એટલે આમ
ના, હું આ થોડું બાકી એ બધું કરી નાખું ને સાફ શું ભાઈ.
હો પાછા એ કરી નાખવાની તો હોય યાર.
હું યાર તમે બચુજી, હવે પેલા ભાઈ થોડું લે, હું થોડો લઉં.
એટલે કા મને બધા કરી નાખ, મને બધા કરી નાખવા વાળા મળ્યા છે, બરોબર. આ તમે વળી કોઈ ખારા દેખાય, પેલો 1000 લઈ જાઓ, આવશે ને પાછો આમ હોવો પાછો.
ઓવા ઓવા હું નહીં આખો તો એ હારું હારું, તમે હા તમે બેહો.
હાલો અમુક કરી લાવું, બેઠો બહાર હો. હોય
આ ફૂલજી ગયો તો છે, પણ મારા ઘેર પૈસા હાલે તો સારું ને, કે પી નાખશે તો મુય રખડે ને એ રખડવા. એટલે પેલો મોટો ગુલાબ રાખે બિલ. મારો બેટો હોશિયાર હો. હું બધું ચોખ્ખું કરી નાખ્યું. આટલું બધું રૂ શું કરશે? એટલે કંટાળ્યો હું તો, પેલો આવ્યો નહીં. હું બહાર બેહું બચી જોડે થઈ ગયું થઈ ગયું કરી.
એટલે આ એ ઘડી ઘડી કોમ કરવા આવ્યા છે કે ઘડી ઘડી બહાર હેડે આવી છે વાત કરે.
બચુજી
શું છે બચુજી ને હવે શું થઈ ગયું?
એ થઈ ગયું, હવે ખાલી પેલા વાહણ બાકી રે. હવે પેલા ફૂલજી આવે ને એટલે એટલું કરી નાખીએ.
એ ફૂલજી જાણે આવશે
હાલ જ હવે નાસ્તો લેવા ગયો, આવશે.
હોય ને કે ભાઈ લઈને ગયા છે પાછા.
એટલે એવું નહીં, એમને શું પીવાની આદત એટલે ભૂખ વધારે લાગે.
હા એવું છે એમ, તમને નહીં રાજી પાછી આમ તો પછી આપણા ભમરામાં ઉખાડો યાર, બીજી વાત જવા દો.
તો મને લાગી તો છે, એ તો ઉખાડી આવ્યો હાલ.
ઉખાડીને આયા તો શું કરવાનું છે હવે તાણ વાહણ?
તો આ તો હું આવું થોડું નાસ્તો કરીને આવું તરત, અને પછી વાહણ અમે કરી નાખીએ. તમે ચિંતા ના કરો.
એટલે ના એટલે યાર ચિંતા તો થાય કે તાણ વાત કરો છો યાર.
અંદર બધું સાફ સફાઈ થઈ ગઈ, ખાલી વાહન એકલા બાકી હ. વાહન એકલા બાકી હ, પણ બીજું શું હ ખબર હ? પેલો હજાર લઈ ગયો ને, હવે રસ્તામાં પીવાની આદત પી જ તો પછી કોમ કું કરશે?
હમ
એટલે હું તરત એને લઈને આવું પકડીને.
ઓ બા તમે નહીં પીતા નો લાગતા જ નહીં.
અને હું તમને લાગુ હું તો પછી હું હાલ જ આવું.
હાલ તમે લેતા આવો, લેતા આવો જલ્દી. હો હોય યાર, આ બધા રૂપિયા હજાર લઈને જાય.
હો એ લઈ
હવે પેલો તો જ્યો ને હવે આ મને લાગે ભગવાન જોડે, નકા આ તો વધારે દિવાળી કઈ નાખશે હમણાં યાર. જવા તો આવશે.
અમરતજી, હવે પતી ગયું ને?
લા લાલજી, પટી ગયું કે નહીં કોમકાજ? પટાઈ દીધું?
હવે બે જણ હતા, મુન ફૂલજી હતા.
આમ ફૂલજી જઈએ તાન.
અરે ક્યાંક ભૂખ લાગી હવે પેલી આદત હોય એટલે ક્યાં ભૂખ લાગી એટલે નાસ્તો લેવા ગયા. પણ મેં પટાઈ દીધું.
એવું?
મેં તો બચુજીને કીધું વાહણ આવીને એટલા મેં હું ફૂલજીને લઈને આવું, પછી બે જણા વાહન સાફ કરીએ.
હા, પાછા આવજો, પાછા આપણાને કરી આલજો યાર.
આના એ તો હું પતાવી દે.
હો હાર, હું ભેગો થતા આવું.
હાવ હાવ હો, સારું સારું.
હો એ હારું.
હા હું જાઉં.
બોલો બચુજી,
હા બોલો.
કેવું ચાલે કો? પટી ગયું કોમકાજ?
બસ ચાલે જાય.
પટી ગયું?
એટલે આ કોમકાજ તો કોઈ પડ્યું નહીં ભાઈ. પેલા નાસ્તો લેવા જાય, હજુ આયા નહીં. હું અહીંયા ગાડી એક બે મોદી એક કે વાત કરો છો યાર, આવા ના મોં ચોય મોકલો છો.
એટલે લાલજી તો તાર હાલ પણ ભેગો થયો.
લાલજી એ વાંચી કે હું પેલાને ફૂલજીને બોલાવવા જઉં છું, વાત ફૂલજી નાસ્તો લેવા જઉં 1000 રૂપિયા લઈને વાત કરો છો.
પૈસા આલ્યા તા?
હો તાણ મફત દે નાસ્તો હાલશી
પૈસા આલ દીધા એમ? કેટલા?
હાલે જ ને, હજાર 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 હાલે પૂરા.
અલ્યા તમને ખબર પડે યાર.
ચમ
પેલો કના હાથમાં આલ્યા તમે?
ફૂલજી ના હો ચમ?
ફૂલજીના હાથમાં આલ્યા? ફૂલજી એટલે આ પીન પડ્યો છે ચોય યાર. હવે આજ તો એને પાર્ટી, આજ તો રોજ દેશી પીતો, આજ તો ઇંગ્લિશ પીશે હીરો.
એટલે પણ પેલો લાલજીના હિસાબે હાલ્યા છે યાર, લાલજી ચો પીવે છે?
લાલજી પીતો નહીં, પણ તમે 1000 રૂપિયા તો ફૂલજીના હાથમાં પકડાયા ને, તો પટી ગયું તાણ.
હો એ વાત તો સાચી.
હવે હાવણે લઈને મંડો તાણ હવે એકલા.
ચમ મારે મંડવાનું
હવે પટી ગયો હવે.
વાત કરો છો યાર? આવું તો આવા આવા માણસો હમણાં બીજા ચોઈ લાવી લઈને આવો છો યાર તાન તમે યાર.
પણ તમારે પૈસા ના આલાય ને, તમે મને ફોન કર્યો કે ભાઈ પૈસા આલું કે ના આલું, તો હું ના પાડો તમને.
ઓઢાની દિવાળી કરી નાખી, પૂરેપૂરી કરી નાખી, હાથે કરવું પડશે હવે.
હવે થઈ ગઈ જો તાણા. હા, હવે હાથે કરો તાણા, દોડો પારકી આશા સર.
તું યાર જો વાત કરો અમરે ભાઈ યાર, તમે વાત તમારા હિસાબે તો હું મોણો, તમારો વિશ્વાસ છે યાર. બેના હવે પહેવા દે, હું ધારડે આવવા જ દેતો નહીં, હું અંદર વાત કરો છો.
પણ તમે મને પૂછ્યું હતું કે પૈસા આલું છું?
એ તો નહોતું પૂછ્યું એટલે જ્યાં એમ
હા, તો પૂછવું પડે. મેં તમને કીધું નતું કે થોડો પીક ક્લાસ છે.
એ વાત સાચી છે, પણ હવે કરવાનું શું હોય કે મને
જો હવે ફૂલજી પૈસા વાપરી નાખશે ને તો લાલજી એ નહીં આવે.
એટલે હવે હું હાથે કોમ કરું એમ ને, તમે એમ કહેવા માંગો છો?
હા, હાથે કરો. હા, હાથે કરી નાખો, બરોબર.
એવું છે એમ?
હવ
કશો વાંધો નહીં, હાથે દિવાળી કરી નાખીએ છે એમ, હાથે કચરો વાળીને બધું.
હા હા હા,
મારે તો નતા લાવવા યાર, તમારા હિસાબે લાવવા વાત કરે, હું નતો કરતો કોમ.
એ તો એવું છે ને, પાલકી આશા સદા નિરાશા.
એ વાત તો સાચી છે, ખરેખર વાત સાચી હો.
હા ને, સારું, જો કરી નાખો તમે.
સારું તો કરી નાખે.
હા.
હા એ તો થઈ જાય.
મારા પાટણની કહે ચર્ચા, જીજે 24.